નમસ્કાર મિત્રો, સીધું ને સટના એપિસોડમાં આપણે શક્તિસિંહ ગોહિલના રાજીનામાની વાત કરવાના છીએ. હજુ ગઈકાલે જ ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે કેન્દ્રમાં પોતાની વગ વાપરીને, મોવડી મંડળ સમક્ષ પોતાની વગ વાપરીને લંગડા ઘોડાઓને જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષ બનાવવાની યાદી જાહેર કરાવી છે અને એમને એ યાદી જેવીને બહાર આવી કે ચોફેરથી ઉકળાટ શરૂ થયો છે. ભારતીય જનતા પાર્ટી સાથે મળી ગયેલા લોકો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાની જેમ વર્તતા લોકો, પ્રજાની પાસેથી ખંડણી ઉઘરાવતા લોકો એ જ્યારે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ બને અને યુવા લોહીને લાવવાની કોંગ્રેસના આશાસ્પદ નેતા રાહુલ ગાંધીની અપેક્ષા એ ધૂળમાં મળે, ત્યારે મને લાગે છે કે ગુજરાતમાં 2027માં મોદી શાહને હરાવીને કોંગ્રેસનું શાસન લાવવાની રાહુલ ગાંધીની મહેચ્છા એ પણ ધૂળમાં મળે. આટલી સાદી સીધી સમજણ એ ગુજરાતમાં કોંગ્રેસના સામાન્ય કાર્યકર્તાને પણ છે, પરંતુ શક્તિસિંહ ગોહિલ એમને કદાચ આ વાતની સમજણ નહીં હોય. આજે એમણે પ્રેસ કોન્ફરન્સ લીધી, પ્રેસ કોન્ફરન્સનું લાઈવ ટેલિકાસ્ટ કર્યું અને લોકસભાની ચૂંટણીમાં જે રીતે ગુજરાતમાં હાર મળી, ગેનીબેન ઠાકોર જીત્યા એનો યશ એ શક્તિસિંહ ગોહિલ લઈ શકે એમ નથી, કારણ કે ગેનીબેન પોતાની રીતે અથવા તો એમના સમાજની રીતે અમિત ચાવડા, ભરત સોલંકી, જગદીશ ઠાકોર સહિતના નેતાઓના પ્રતાપે અને પોતાની આક્રમક ભૂમિકાને કારણે ગેનીબેન જીત્યા અને ભારતીય જનતા પાર્ટીમાં બનાસકાંઠામાં જે કમઠાણ હતું એને કારણે એ જીત્યા. એટલે શક્તિસિંહ ગોહિલ એનો યશ લઈ શકે એવી સ્થિતિમાં નહોતા. એટલે જે રીતે સુરતમાં એમણે તાસક પર ભારતીય જનતા પાર્ટીને સાંસદ પદ આપી દીધું, જે રીતે આખા ગુજરાતમાં કોંગ્રેસની રેવડી દાણા દાળ થઈ ગઈ લોકસભાની ચૂંટણી વખતે, ત્યારે એમણે રાજીનામું તો આપી રાખ્યું હશે, પણ એ રાજીનામું મોવડી મંડળે મંજૂર ન કર્યું હોય, એટલે આ વિસાવદરમાં અને કડીમાં કોંગ્રેસનો જે કારમો પરાજય થયો એને કારણે એમને રાજીનામું આપીને તત્કાળ મુક્ત થવાને, હોદ્દા ઉપરથી તત્કાળ મુક્ત થવાનો એક એની તક મળી ગઈ. એમણે કહ્યું તત્કાળ મુક્ત થાવ છો, અને એમણે જેમને પ્રભાર આપ્યો પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ તરીકે શૈલેષ પરમાર, જેમને આમ તો કોંગ્રેસના રહ્યા સયા ધારાસભ્યોના નાયબ નેતા તરીકે પણ દૂર કરવામાં આવનાર હતા અને કિરીટ પટેલ પાટણના ધારાસભ્યને નાયબ નેતા પદ આપવાનું હતું, એ શૈલેષ પરમારને આખું ગુજરાત ભળાવીને શક્તિસિંહ ગોહિલ, મને લાગે છે કે હવે રાજ્યસભામાં એમની મુદત પૂરી થાય ત્યાં સુધી આનંદ વિભોર થશે. એમણે ગુજરાત કોંગ્રેસનું બળતું ઘર એ રાહુલ ગાંધીને ભળાવીને શૈલેષ પરમારને ગુજરાત કોંગ્રેસના નેતાઓથી માંડીને કાર્યકર્તાઓ સુધી સૌ કોઈ ઓળખે છે, એમને આખું ગુજરાત કોંગ્રેસનું સુકાન સોંપીને, કોંગ્રેસના બંધારણમાં એવી કોઈ જોગવાઈ નથી. મને એમ થયું, મેં પૂછ્યું પણ ખરું કોંગ્રેસના કેટલાક મિત્રોને કે ભાઈ એ કઈ વાઇસ પ્રેસિડેન્ટ હતા, એ કઈ કાર્યાધ્યક્ષ હતા? કાર્યાધ્યક્ષ તો એમને છે ને કોંગ્રેસને વેચી મારે એવા કદીર પીરઝાદાઓ કે લલિત કગથરા જેવા છે, એમને કાર્યભાર સોંપીને જાય તો એની સામે કદાચ વાંધો પણ ન લેવાય, કારણ કે અલ્ટિમેટલી તો કોંગ્રેસનું વિસર્જન જ ગુજરાતમાં કરવાનું છે એવું મને લાગે છે. શક્તિસિંહે આજે હોદ્દો છોડ્યો ત્યારે સંકલ્પ કરી લીધો હોય એવું લાગે છે.
શેખી ખૂબ મારી. મેં મારું મંત્રી પદ એક મેડિકલ કોલેજ ના આપી મને ભાવનગરને એટલા માટે છોડ્યું હતું, એવી શેખી પણ એમણે મારી. મને લાગે છે કે ભણેલો ગણેલો માણસ જ્યારે પ્રદેશ પ્રમુખ તરીકે રાહુલ ગાંધીએ એમને મૂક્યા હતા ત્યારે વેણુગોપાલના ઈશારે ચાલવા માટે નહીં, પણ રાહુલ ગાંધીની કલ્પના એને સાકાર કરવા માટે મૂક્યા હતા. પરંતુ લોકસભામાં પણ કંઈ ઉકાળી શક્યા નહીં અને આ જિલ્લા પ્રમુખો જે રીતે એમણે નિયુક્ત કર્યા એ જિલ્લા પ્રમુખો રાહુલ ગાંધીનું મત્તું મરાવીને જે નિયુક્ત કર્યા એ કાં તો ભારતીય જનતા પાર્ટીના એજન્ટો તરીકે મોટા ભાગના છે, કાં લંગડા ઘોડા છે, કાં સરપંચ હોય અને લોકોની પાસેથી ખંડણી ઉઘરાવતા હોય એવા છે, એ આપણે જોઈ શકીએ છીએ. તમને ખ્યાલ છે કે ભાઈ શ્રી શૈલેષ પરમારને મહાત્મા મંદિરના બુકિંગ માટે મોકલાવ્યા હતા, કારણ કે એમના સંબંધો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે સુમધુર છે. અમિત ચાવડા એમને તો સાહેબોની સાથે દિલ્હીમાં એક 20-15 મિનિટની મિટિંગ થાય, ચા પાણીની મિટિંગ થાય, ગુપ્ત મિટિંગ થાય અને 17 ધારાસભ્યો કોંગ્રેસના હોય છતાં ગાડી અને બંગલો મળે, વિપક્ષના નેતાનો હોદ્દો મળે એવી ઓફર પણ કરાઈ હતી, પરંતુ એ ગયા નહોતા. એ વાત એમના જ પ્રવક્તાઓ આપણને જણાવે છે. પણ શૈલેષ પરમારને મોકલવામાં આવ્યા અને શૈલેષ પરમાર એ મહાત્મા મંદિરનું બુકિંગ કરાવવાને બદલે ખાલી હાથે પાછા ફર્યા. કોંગ્રેસનું અધિવેશન થયું, અહીંયાથી ટંકાર પણ થયો અને દિલ્હીથી પણ રાહુલ ગાંધીએ ટંકાર કર્યો હતો કે મોદી શાહની ભૂમિકા ગુજરાતમાં 2027માં કોંગ્રેસ સત્તામાં આવશે. અને અહીંયા આવીને મલ્લિકાર્જુન ખડગે, જે કોંગ્રેસના અધ્યક્ષ છે, એમણે ટંકાર કર્યો હતો કે શક્તિસિંહ ગોહિલે એમની શક્તિ બતાવવાની છે. શક્તિસિંહ ગોહિલ તો રણછોડ રાય થઈ ગયા અને ભાગી ગયા. મને લાગે છે કે એ ભાગેડું હશે એવું તો અમે માન્યું નહોતું.
એક ધારાશાસ્ત્રી, મંત્રી રહી ચૂકેલો માણસ, નેતા પદ ધરાવનારો માણસ, હા ભાવનગરમાં એમની કોઈ વજૂદ ચૂંટાવાની રહી નહીં એ આપણે જાણીએ છીએ, એટલે રાજ્યસભે જાય. પણ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષો એ ખાંડા ઢોર ઢોરવાડો જાણે હોય એવી પાંજરાપોળ ઊભી કરવાની જે આખી વાત એ શક્તિસિંહને નામે લખાઈ ગઈ અને આખા દેશમાં એનો પડઘો પડ્યો. ગઈકાલે હરિયાણાથી કેટલાક પત્રકાર મિત્રોએ અમને પણ જણાવ્યું કે ગુજરાતમાં જે રીતે લંગડા ઘોડાઓ ને જિલ્લા અધ્યક્ષો તરીકે મૂકવામાં આવ્યા છે એ વિશે હરિયાણામાં પણ પ્રત્યાઘાત પડી રહ્યા છે. રાહુલ ગાંધી સચેત થઈ ગયા છે, મધ્યપ્રદેશમાં પણ એના પડઘા પડી રહ્યા છે અને બીજા રાજ્યોની અંદર પણ એવું બને કે રાહુલ ગાંધી જો જાગે નહીં તો એમનું છે ને અત્યારે જે 100 બેઠકો સાથે લોકસભામાં વિપક્ષના નેતા એ બન્યા છે એ પછી વડાપ્રધાન તો શું, લોકસભામાં વિપક્ષના નેતા થવાનું સ્વપ્ન પણ મટિયામેટ થઈ જાય. અને જ્યારે શક્તિસિંહ જેવા માણસો એમનો રથ ચલાવવા માટે અહીંયા હોય ત્યારે શું થાય એ સમજી શકાય છે. લોકસભાની ચૂંટણીમાં અને એ પહેલાની વિધાનસભાની ચૂંટણીમાં જે ખેલ થયા એ વિશે આપણે અગાઉ ઘણી બધી વાતો કરી ગયા છીએ, એટલે એનું પુનરાવર્તન કરતો નથી. આજે નવાઈની વાત એ હતી કે સામાન્ય રીતે શક્તિસિંહ ગોહિલ પ્રેસ કોન્ફરન્સ કરતા હોય ત્યારે એમની આજુબાજુ એમના પક્ષના પ્રવક્તાઓ, ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ નિયુક્ત કરેલા પ્રવક્તાઓ ડોક્ટર મનીષ દોશી સહિતના એ આગળ પાછળ થતા હોય, પરંતુ આજે શક્તિસિંહ ગોહિલ જ્યારે પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા હતા, એનું લાઈવ ટેલિકાસ્ટ અમે જોઈ રહ્યા હતા, ત્યારે એમની આજુબાજુની ખુરશીઓ ખાલી હતી. કદાચ એમના આ બધા પ્રવક્તાઓ એ નવા કોણ પ્રમુખ થાય છે એની કઈ રીતે આરતી ઉતારવી એની અપેક્ષામાં હશે. ઉતર્યો અમલદાર કોડીનો. શક્તિસિંહ ગોહિલ કાર્યકર્તા તરીકે કોંગ્રેસમાં ચાલુ રહેશે એવી એમણે વાત તો કરી, પણ કાર્યકર્તા શું, એ રાજ્યસભાના મેમ્બર છે, એમની જવાબદારી આમ પણ છે અને એમણે એ જવાબદારી ને નૈતિક જવાબદારી એવું નામ આપ્યું પાછું કે લોકસભાની ચૂંટણી પતી ગઈ, લોકસભાની ચૂંટણીને પણ લગભગ લગભગ વરસ થવા આવ્યું, અને છતાં શક્તિસિંહ ગોહિલ હોદ્દા ઉપર હતા અને પાછા આજે એમ કહે છે કે હોદ્દા ઉપર ચીટકી રહેવાનો મારો સ્વભાવ નથી, એક મેડિકલ કોલેજ ના મળી એટલે મેં મિનિસ્ટ્રી છોડી હતી, એમ વાત કરે છે. વાહ ભાઈ વાહ! ક્યારેક અહેમદ પટેલના બ્લુ આઈડ બોય રહેલા શક્તિસિંહ ગોહિલ અને અહેમદ પટેલે જે રીતે ગુજરાત કોંગ્રેસને પતાવી દીધી, એ ગુજરાત કોંગ્રેસ એનું નવસર્જન થાય છે કે વિસર્જન થાય છે એ હવે આવતા દિવસોમાં સ્પષ્ટ થઈ જશે. અને શૈલેષ પરમારને આમ તો એમણે સંગઠનના પ્રભારી બનાવ્યા હતા, ગુજરાતના સંગઠનના. મને લાગે છે કોંગ્રેસના બંધારણમાં આવો કોઈ હોદ્દો છે કે નહીં એ મને ખબર નથી, પણ મારી જાણ મુજબ આવો કોઈ હોદ્દો નથી. પરંતુ પ્રદેશ પ્રમુખને જે ગમે એ કરે એ રીતે એમણે આ પ્રદેશ પ્રમુખનો અખત્યાર એ શૈલેષ પરમારને આપ્યો છે. હવે શૈલેષ પરમાર વિશે મારે આજે કંઈ કહેવું નથી. કોંગ્રેસ આવે છે, નવસર્જન થાય છે એવા સ્લોગન એ પોતાના ફોટા સાથે પોસ્ટરો બનાવીને રિલીઝ કરતા હતા. રાહુલ ગાંધીની સભાઓમાં પણ એ ઝળકતા હતા અને પછી રાહુલ ગાંધી ત્યાં લંગડા ઘોડા, લગ્નના ઘોડા, રેસના ઘોડા એની વાત જ્યારે કરતા હતા ત્યારે રાહુલ ગાંધીની આજુબાજુ રેસના ઘોડા બહુ ઓછા હતા, લંગડા ઘોડા અને લગ્નના ઘોડા એ એમની આજુબાજુ જ હતા. છતાં એ છે ને એને ઓળખી ન શકે. મને લાગે છે કે રાહુલ ગાંધીને આ ગુજરાતનું બળતું ઘર અર્પણ કરીને શક્તિસિંહ ગોહિલે ભાગી જવાનું નક્કી કર્યું છે એવું કેવું એ જરાય અસ્થાને નથી. એમણે કહ્યું કે આ જિલ્લાના સંગઠનના જે જિલ્લા પ્રમુખો કોંગ્રેસના જે થયા એમાં એમનું યોગદાન નથી, પણ એ આખું રાજકારણીઓ કેટલું સાચું બોલે છે એ તમે સમજી શકો છો ને પત્રકાર પરિષદમાં એ સત્ય ઓકે એવું માનવાને કોઈ કારણ નથી. અંદરની વાતો એ આખી જુદી છે અને એટલે જ ત્યાં વેણુગોપાલ અને અહીંયા શક્તિસિંહ અને એમના મળતિયાઓ. હવે ગુજરાત કોંગ્રેસનું સુકાન એ શૈલેષ પરમાર નવસર્જન ભણી લઈ જશે કે વિસર્જન ભણી લઈ જશે એ આપણે જોવાનું છે. કારણ કે રાહુલ ગાંધીનું નાક 2027માં નિશ્ચિતપણે કપાવાનું છે, એ બાબતમાં કોઈ મીનમેખ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે સાચી વાત, ટકોરાબંધ વાત કરીએ છીએ. આપણે કંઈ ખોટી વાત કરી હોય તો એ તારવવાનો પણ દર્શકોને અધિકાર છે, પણ મુદ્દાસર વાત કરવાનો, ભાષાનો વિવેક જાળવીને એ લખે એવી હું અપેક્ષા કરું છું. પણ આજે શક્તિસિંહ ગોહિલ જે રીતે ભાગી છૂટ્યા છે, કોંગ્રેસને નોંધારી છોડીને, ગુજરાત કોંગ્રેસને નોંધારી છોડીને, એ મને લાગે છે કે એમના માટે અને કોંગ્રેસ માટે શરમજનક છે, એટલું તો ચોક્કસ કહી શકાય. અને રાહુલ માટે એ નીચા જોણું કરનારી પરિસ્થિતિ નિર્માણ કરશે, એમાં કોઈ અમને છે ને જરાય શંકા નથી. નમસ્કાર.